टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 with Jigar. Prime 9માં આજે ચાર અલગ અલગ મુદ્દાઓની વાત કરીશું. પહેલો મુદ્દો બ્રિજ દુર્ઘટનાની કરુણાંતિકાની એનો છે. બીજો મુદ્દો પીઆઈના 15 સેકન્ડના વિડીયો બાદ સામે આવેલા આખા વિડીયોનો છે. ત્રીજો મુદ્દો માણસા તાલુકાના વેડા ગામે સરપંચનો ભાંડો કેવી રીતે ફૂટ્યો તેનો છે. અને ચોથો મુદ્દો બનાસકાંઠાના ખેડૂતોએ પાણીના સંગ્રહ માટે કરેલી અનોખી પહેલનો છે. આ તમામ મુદ્દાઓ વિશે વિગતવાર વાત કરીશું, પરંતુ સૌથી પહેલા વાત કરીએ વડોદરાના પાદરા નજીક તૂટી પડેલા ગંભીરા બ્રિજ વિશે. રાજ્યમાં બેદરકાર અને ભ્રષ્ટ અધિકારીઓના કારણે દુર્ઘટનાઓ ઘટે છે, અનેક લોકો મોતને ભેટે છે, સામાન્ય લોકોના પરિવારનો માળો વિખેરાઈ જાય છે. તેમ છતાં અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. તેઓ દુર્ઘટના બાદ પણ ડહાપણ કરતા જોવા મળે છે. અધિકારીઓમાં જાણે માનવતા મરી પરવારી હોય તેમ તેઓ દરેક જગ્યાએ મોતની ગેરંટી આપતા ફરે છે. ક્યાંક ખાડામાં પડી જવાથી કોઈકનું મોત થાય, ક્યાંક ગટરમાં પડી જવાથી લોકો મોતને ભેટે, તો ક્યાંક આવા પુલ તૂટી જવાના કારણે નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવે. વડોદરા અને આણંદને જોડતા ગંભીરા પુલના તપાસમાં પણ અધિકારીઓએ કોઈ પણ પ્રકારની ગંભીરતા ન દાખવતા ફરી એકવાર નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો. દુર્ઘટના ઘટ્યા બાદ સરકારે સહાયનો મલમ તો લગાવ્યો, પણ આ મલમથી લોકોને વાગેલા ઘા ક્યારે નહીં રૂજાય. બ્રિજ તૂટી પડવાની ઘટના બાદ જે પરિવારોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે તેમનો આક્રંદ સહાય નહીં પણ ગુમાવેલા સ્વજનને પાછો માગી રહ્યા છે. આક્રંદ કહી રહ્યું છે કે અમારે રૂપિયા નથી જોઈતા, અમને તો મારો સ્વજન પાછો લાવી આપો. આક્રંદ એ પરિવારનો છે જેમણે પોતાના 3 સ્વજનો ગુમાવ્યા છે. બે માસૂમ બાળકો અને તેના પિતાનું આ દુર્ઘટનાની અંદર મોત થયું છે અને એ પણ એ સંજોગોમાં મોત થયું જ્યારે પરિવાર બાધા પૂરી કરવા માટે જઈ રહ્યો હતો. મુંજપુર દરિયાપુરાનો રહેવાસી પરિવાર ઇકો કારમાં સવાર હતો. ઘણા વર્ષો બાદ પરિવારમાં પુત્રના પરણા બંધાયા હતા અને તેની ખુશી અપાર હતી.
તેઓએ પુત્ર જન્મે તો બગદાણા જવાની બાધા રાખેલી હતી. તેઓ સવારે ઘરેથી નીકળ્યા હતા. કારની અંદર રમેશભાઈ પઢિયાર, તેમની પત્ની સોનલ પઢિયાર, તેમનો 2 વર્ષનો દીકરો નૈતિક પઢિયાર અને 4 વર્ષની દીકરી વેદિકા પઢિયાર સહિત તેમના બીજા સગા દરિયાપુરાથી બગદાણા જઈ રહ્યા હતા. આ દરમિયાન પુલ તૂટતા તેમની કાર સીધી નદીમાં ખાબકી. જો કે સોનલબેન ઈજાગ્રસ્ત થયા છે, તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે હોસ્પિટલની અંદર તેમના સ્વજનો સાથે વાતચીત કરી, જેમાં પરિવારજનોએ દાવો કર્યો કે દુર્ઘટના બની ત્યારે બાળકમાં જીવ હતો, પરંતુ 108માં ઓક્સિજન ન મળતા માસૂમ બાળકનું મોત થયું. પરિવારે એવો પણ દાવો કર્યો કે જ્યારે વાહનો નદીમાં પડ્યા ત્યારે સ્થાનિક લોકોને બચાવવા નદીમાં ઉતરવા તૈયાર હતા, પરંતુ પોલીસ ના પાડતા કોઈનો જીવ ન બચાવી શકાયો.
પોણો બાપ થઈ ગયો. મારા ભોયાના બે છોકરા બાપ થઈ ગયા, એમના એક જમાઈ બાપ થઈ ગયા, એક બીજા જમાઈ બાપ થઈ ગયા. અમારું ચોક કુટુંબ બાપ થઈ ગયું, નાના નાના ઢીંગલા ઢીંગલા બધા બાપ થઈ ગયા. પોલીસ વાળાએ અમારું કશું બોડી ના ખેંચવા ના દીધા હોય. અમે ખેંચતા હતા દોયડા, બધી બધી પબ્લિક તો ના ખેંચવા દીધા વહેલા. પછી 10 વાગે ખેંચી શું કરીએ અમે? બુડી જાય છે ગાડી અમારી.
તમે શેમાં હતા?
હે?
શેમાંથી જતા, શેમાં પસાર થઈ રહ્યા હતા?
અમે બાઇકથી ઘેરથી ફોન આવે એટલે પસાર થયા. અમે ફોન આવે એટલે ઘેરથી.
એ લોકો શેમાં હતા?
હે?
એ લોકો શેમાં જઈ રહ્યા હતા? ક્યાં જઈ રહ્યા હતા?
ઇકો જઈએ તો બગદાણા જતા હતા, બાધાથી પેલા નાના બોનકાની તે બાધા કરવા જતા હતા.
બીજી તરફ ઇજાગ્રસ્ત થયેલા સોનલબેન પોતાનો પતિ અને 2 માસૂમ બાળકો ગુમાવ્યા છે. હોસ્પિટલના બિછાને રહેલા સોનલબેને કહ્યું કે દુર્ઘટના બાદ તેઓ જાતે જ કારમાંથી બહાર નીકળ્યા હતા અને 1 કલાક સુધી બચાવવા માટે બૂમો પાડી રહ્યા હતા, પરંતુ 1 કલાક પછી તેમના સુધી મદદ પહોંચી હતી. જો સમયસર લોકો બચાવવા આવ્યા હોત તો આજે બીજા લોકોને પણ બચાવી શકાયા હોત. આખરે સોનલબેન કેવી રીતે બચી ગયા તે પણ તેમની પાસેથી સાંભળીએ.
તો પાછળની બાજુ બેઠેલી ને પાછળની એકીમાં તે આગળનો ભાગ દબાઈ ગયો. પેલો ખટારાનો ટ્રક ને અમારી ગાડી ઉપર પૈડાઈ જતે નીચું થયું અને પાછળનું અધ્ધર થયું. તે હું નીચે નીચે અધ્ધર થઈને એરેનું નીકળી.
જાતે જ નીકળી ગયા?
હા, જાતે જ નીકળી ગઈ.
ત્યારે કોઈ હતું ત્યાં?
ત્યારે કોઈ નતું. પછી 5 મિનિટ થઈને બધા કિનારે જોતા હતા, તે મેં અવાજ કરવા લાગી કે કોઈ બચાવો બચાવો, મારા છોકરાને પાણીમાંથી કાઢો, કોઈ મદદ કરો. તો કોઈ આવ્યું નહીં. 1 કલાક સુધી હું બૂમો પાડ્યા કરી તો કોઈ આવ્યું નહીં. 1 કલાક પછી આયા બધા. મારો ઘરવાળો મય હતો, મારા 2 વર્ષનો છોકરો છે, 6 વર્ષની છોકરી છે, મારા સંબંધી, મારા ઘરવાળાના જીજાજી તાઈન છે. આ એ બધાનું શું થશે? મારે શું જવાબ આપવો સાહેબ?
ઘટનામાં એક બાઇક પર સવાર બે યુવકોનો જીવ બચી ગયો. ખેલ ફક્ત એક સેકન્ડનો હતો. જો સમયસર બ્રેક ન વાગી હોત તો કદાચ તે પણ બાઇક સાથે નદીમાં પટકાયો હોત. યુવક બાઇક લઈને નોકરી પર જઈ રહ્યો હતો. તે દરરોજ ગંભીરા બ્રિજ પરથી જ પસાર થાય છે. આજે પણ તે ત્યાંથી જ જઈ રહ્યો હતો, પરંતુ બ્રિજ તૂટી પડતા તેના ધબકારા પણ વધી ગયા. તેણે તાત્કાલિક બ્રેક મારી. એક સમયે તો તેને લાગ્યું કે આજે નહીં બચી શકાય, પણ તેનું નસીબ એટલું સારું કે બાઇક બ્રિજના લટકતા કાટમાળ પર અટકી ગઈ. ત્યારબાદ તે જાતે ત્યાંથી દોડીને ત્યાંથી નીકળી ગયો. તેનું બાઇક હજુ પણ બ્રિજ પર પડેલું જોઈ શકાય છે.
હું નોકરી જઈ રહ્યો હતો તે મારું રસ્તામાં પંચર પડ્યું, તે અમે પાછા વળી ગયા. તે એકદમ જ વાસણ વધારે વધી ગયું ને તે એક પોપડો તો પડી જ ગયો નીચે, બધા સાધનો પડી ગયા અને બીજા પોપડા ઉપર અમે લટકાઈ રહ્યા હતા. બીજા અહીં બાઇક અમારું લટકાઈ રહ્યું, તે અમે બાઇક છોડી દીધું અને સાઈડમાં આવી ગયા.
કેટલા જણ બાઇક ઉપર સવાર હતા અને કેવી પરિસ્થિતિ હતી?
અમે ત્રણ જણા હતા બાઇક ઉપર અને બહુ ભયંકર અકસ્માત થઈ ગયો.
તેના તમે તો અહીંયા હતા, ઘટના સ્થળે હાજર હતા, કેટલી ગાડીઓ તો અહીંયા પાણીની અંદર ખાબકી હતી?
5-6 જેવી ગાડીઓ તો પડી જ સાહેબ, અમે દેખી, બીજું ખબર નહીં અમને.
આશા રાખીએ કે આવી કોઈ દુર્ઘટના ફરી જોવા ન મળે, પરંતુ તંત્રના અધિકારીઓ લોકોને મોતના મુખમાં ધકેલી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રાજ્યમાં લોકોના જીવ લેનારા આવા તો સંખ્યાબંધ બ્રિજ આવેલા છે, તેમ છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યું છે. છેલ્લા 3 વર્ષમાં 15 જેટલા બ્રિજ તૂટી પડ્યા છે, તેમ છતાં તંત્ર લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યું છે, કેમ કે તંત્રના પાપે રાજ્યમાં હજુ પણ 63 બ્રિજને સમારકામની ખાસ જરૂર છે, જેમાં 40 જેટલા બ્રિજને સામાન્ય સમારકામની જરૂર છે અને 23 જેટલા બ્રિજને મહત્તમ સમારકામની જરૂર છે. આ પુલમાં અમદાવાદના 12 અને વડોદરાના 4 પુલ સામેલ છે, જ્યારે સુરતના 13 અને જૂનાગઢના 7 પુલ સામેલ છે. આટલા પુલ જર્જરિત હોવા છતાં તંત્ર જાણે લોકોના મોતની રાહ જોઈને બેઠું હોય તેમ લાગી રહ્યું છે. ચોંકાવનારી વાત તો એ છે કે તંત્ર આવા જર્જરિત પુલોને બંધ પણ નથી કરતું. જો પુલને બંધ કરવામાં આવે તો પણ લોકોને સમજાય કે અહીંથી પસાર થવું મોતને આમંત્રણ આપવા સમાન છે, પરંતુ તંત્ર દ્વારા પુલ બંધ કરવાની પણ તસદી લેવામાં નથી આવતી, જે દર્શાવે છે કે સમારકામ કરવાથી કે નવા પુલ બનાવવાની અધિકારીઓની કોઈ નીતિ જ નથી. સરકારે કરોડો રૂપિયા રોડ અને પુલના સમારકામ માટે ફાળવ્યા છે, પણ અધિકારીઓ આ રૂપિયાનો વહીવટ ક્યાં કરે છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. હવે સવાલ એ છે કે તંત્ર એવી જવાબદારી લે કે આજ પછી આવી દુર્ઘટના ક્યારે નહીં સર્જાય.
કારણ કે મોત એક થાય કે 100 થાય, તેમના સ્વજનો જે કિંમત ચૂકવે છે તે કિંમત તમે નહીં ચૂકવી શકો. તમારી સહાયનું મલમ ઘરના મોભી કે ઘરના બાળ બચ્ચાને પાછા નહીં લાવી શકે. એટલે જો તમારામાં શરમ અને દયાનો થોડો પણ છાંટો હોય તો લોકોની જિંદગી સાથે રમત રમવાનું બંધ કરો અને સારું કામ કરો, કારણ કે આટલી દુર્ઘટનાઓ જોયા પછી ગુજરાતના લોકો હવે વધુ દુર્ઘટનાઓ જોવાના મૂડમાં જરાય નથી. તમારો આત્મા ભલે ના કકડે, પણ લોકોને આવી ઘટનાઓથી ચોક્કસ દુઃખ થાય છે.